તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો ફાઇનલી મિત્રો છે ને આપણે કુંડી ભરવાની છે ને મારો ભાઈ ત્યાં અહીંયા હાંધો કર્યો, અમે હાંધો કાઢી નાખ્યો છે ને અહીંયા હાંધો કર્યો, પાણી આવે એટલે વાટે બેઠા છીએ આપણે. આમાં મિત્રો તો અમારે મધની માખું કેટલી અમારો ભાઈ, તો આમ તમે આમ જો તમે ઢીકલાના મોઢે મધની માખું તો દેખાય તમને. જો મારો ભાઈ કડતી નહીં સારું, રહેલ લેવા આવે ને એટલે કડતી નહીં, બાકી સોંટી જાય. મારો ભાઈ બોલુભાઈ બેઠા તો આપણે ભાગીએ, મારો ભાઈ આપણે લાગે બીક.
બસ હવા નીકળ ગઈ.
આમ કેટલી બધી વાળો તમને દેખાય તો મદદ લાગે, આમ મદદથી વાળો કેટલી ઉડે તો અહીંયા કેટલી બંબે તો આમ કેટલું ઉડે તો કડ ગયો ને મારો ભાઈ તો સડે છે એને સડતી હોય એને આપણે ને સડતી લે વાંધો નહીં. અમે એના બહુ છે લોંદો આખો લોંદો અમે એના આપણે એમ પાણી વાળે બેઠા, પાણી આવે પછી જઈ પાણી વાળવા. તો આવ્યું મિત્રો પાણી એવું મારું ભાઈ તો ટીપો પડે તો ધીમે ધીમે તો મંદી મેખું કેમ પણ જુઓ તમે. અહીંયા મિત્રો મસ્ત મજાનો પોપિયા છે તો એ ખુરશી ખુરશી નાખીને બેઠા આપણે તો કે અમે બાકી પોપિયાનો સાયો ને મારો ભાઈ તડકો મારો ભાઈ ગજબ ને મારો ભાઈ બહુ એટલે બહુ આમ ગરમ ગરમ થઈ જાય બધું.
ડિગ્રી તાપમાન છે.
હા, 35-36 ડિગ્રી તાપમાન હશે મારો ભાઈ. અહીંયા એક પોપિયો છે, એક પોપિયો અહીંયા છે. તો મેં ખાટલા પેડ્યા મારો ભાઈ તેડકે કુંડી બુંડી ભરાઈ જાય પછી આપણે સડાવવાના બાજરીમાં પાણી. વીડીમાં મારો ભાઈ બેને રહેતો મજા આવી છે. ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરતા હતો મારો ભાઈ. ફાઇનલી મિત્રો આપણે ને મારો ભાઈ પાણી વાળવા વૈયા હશે મારો ભાઈ. ને આમાં તું ફૂલી ઉડે મારો ભાઈ બહુ ત્યાં તો આવે ને આ ઉડે મારો ભાઈ બહુ તેડે નથી કડ યાર કડ આમ જા થોડાક આવી ને એટલે આમ ઉડીને ડાયરેક્ટ મોઢા પર આવે બોલો. ને બાજરી કંઈક મોટી મોટી થઈ ગઈ તો મારથી મોટી થઈ ગઈ તો આમ. અમારો ભાઈ તડકો એટલો ગજબ નહોતો ને અમારો ભાઈ વાત કરો મને ટોપી પહેરી માથે રૂમાલ ઓઢ્યો તોય તડકો લાગે બોલો. શું કરવું મારો ભાઈ, તડકો લાગે તો યાર પાણી તો વાળવું જ પડે, તમને ખબર જ છે મારો ભાઈ. આપણે બીજું શું હોય મારો ભાઈ. થોડો કેવડી કેવડી બાજરી થઈ ગઈ તો એવડી બાજરી થઈ ગઈ તો મારી કરતા થાય કે મોટી હે બાકી તો આમ મારા માથા કરતા વધી ગઈ તો બહુ મોટી થઈ ગઈ. આ બધું તો બહુ મોટી મારો ભાઈ હાથ કરો મને જો મસ્ત મજાની થૂલી આવી ગઈ તો મારો ભાઈ પાકી જવાની છે થોડાક ટાઈમમાં. જુઓ તમે એ કે બાકી મસ્ત તો થૂલી ઉડી તો એને મિત્રો પાણી પાણી વાળી આવે ઘડીક વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ફાઇનલી મિત્રો છે ને પવન થોડોક વધી ગયો છે મારો ભાઈ ને પણ તો આમ આવી રીતે કંઈક બાંધી દીધું છે તો એટલે કે પાય ને એટલે બાજરી મારો ભાઈ ઢળે નહીં તો મારો ભાઈ કેવી ખબર પડે આપણને મારો ભાઈ સારું કહેવાય કે તો મસ્ત ડેકોરેશન થઈ ગયું. જો આમ તમે કેવો આમ કાંઈ નડતી નહીં ધોરિયામાં. જો આપણે હાલવું હોય ને તો મારો ભાઈ નડે નહીં, આમ આમ ક્યાંય ન પડે એનાથી આમ કહેવાય બાંધેલી રહી એટલે કાંઈ નડે નહીં મારો ભાઈ. તો આવી રીતે મસ્ત મજાની બાંધી હતી, સોટલા વાળી દીધો, મસ્ત ડેકોરેશન કરી નાખ્યું આપણે. તો સીધે સીધું ધોરિયું દેખાય મારો ભાઈ, બાકી એમાં કાંઈ હોય નહીં મારો ભાઈ. ડુંડા બુંડા નડે નહીં વાહ વાહ આપણે હાલોમાં નડે નહીં મારો ભાઈ, મોઢે અડે નહીં, થૂલી બુલી અડે નહીં મોઢે. તો એવી રીતે ડેકોરેશન કરી નાખ્યું મસ્ત મજાનું. તો આમાં તો પાણી બાણી આવે કે તમને દેખાય નહીં મારો ભાઈ. અહીંયા મિત્રો આપણે પાણી વાળતા ને તમારો ભાઈ રેકોર્ડ જોવા મળી ગયું મસ્ત મજાનું દેખાય તમને જરૂર. અહીંયા જોયેલું તમારો ભાઈ ધવડા બેન કરી દીધા મારો ભાઈ, ધવડા નહીં નીકળતા, કારક કારક સુસુરિયા કરે તો.
મસ્ત મજાનું ડેકોર છે મારો ભાઈ, તો દેખાય તમને? તો દેખાતું હોય તો કોમેન્ટમાં કરી દો મારો ભાઈ જરૂર. અહીં જરૂર આંગળે નહીં બરોબર જરૂર કારક કારક સુસુરિયા કરે તો વડા મારો ભાઈ કારક નીક કાઢવાનું ભૂલી જતો એવું લાગે મારો ભાઈ. મેં પટ્ટો તો પડ્યો હે, મસ્ત મજાનું રેકોર્ડ જતો મારો ભાઈ ને આવો કંઈક નજારો જવો તમે. તો ફાઇનલી મિત્રો, આપણે જો ચશ્મા વિશ્મા લગાવી લીધી મારો ભાઈ, કેમ એ બાકી તો જવાનું છે જમવા મારો ભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ને મારો ભાઈ. ચશ્મા વિશ્મા લગાવીને આપણે કંઈ દેખાતું નહીં મારો ભાઈ, કેવું દેખાય આમ આગળ દેખાતું નહીં, આમ બાડું બાડું દેખાય મારો ભાઈ, કાળા કાચ છે કે. ફાઇનલી મિત્રો, જો ત્યાં ફોટા શૂટિંગનું કામકાજ ચાલુ થઈ ગયું અમારે. આપણે લોકો ફોટા પાડે છે તો આ જો ગણપતિ બાબા કઈ શું કહેવાને, આવું કંઈક ડેકોરેશન છે જો તમે, મસ્ત મજાનો માંડવો કેમ એ બાકી તડકો એ મારો ભાઈ રહેવાતું નહીં થાય. એ બધાને અમે જો મિત્રો હે ને અમે તમને દેખાય તો ના હે ને પીરેસો વાળા મારો ભાઈ એક એક કપડા તો હું તમને બતાવી, બ્લોગમાં બને રહેજો. હાલો મહેમાન હાલો, ફોટો શૂટિંગનું કામકાજ ચાલુ હે જો. આમ હારી કંઈક ફોસ આપજો મારો ભાઈ. હા, એમ આમ જો કઈ સ્માઇલ આપે જો આમ તમે જો મારો ભાઈ. ઓહો ઓહો, કેમેરામેન ફોકસ કરે ભાઈ તો. ને મિત્રો જો અમે બધા વ્લોગ ઉતારીએ, મજા આવે યાર. મારો ભાઈ જમી કારવીને યાર હે ને પાણી વાળવા વૈયો મારો ભાઈ, કેમ કે થોડુંક પાણી વાળવાનું બાકી રહી ગયું મારો ભાઈ. બોલભાઈ વાળતા ને આપણે તો વહી આવશે મારો ભાઈ. તડકો મારો ભાઈ વાત કરીને તો ગજબનો યાર, તો ગરમીનો પલ્લી ગયો યાર, તમને દેખાય નહીં પણ હું યાર પલ્લી ગયો આખો. તડકો મારો ભાઈ ગજબનો પડ્યો મારો ભાઈ. તો આપણે પાણી બાણી વાળીએ મારો ભાઈ, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો મારો ભાઈ. જેમાં યાર મજા આવી ગઈ, ધરાઈ ગયા, ડમડમો થઈ ગયો સાહેબ પી પીને ઠંડી. મારા ભાભીની બધા આવી ગયા હવે મારો ભાઈ. ચા પાણી એક બનાવે તો મારો ભાઈ પી લઈએ આપણે હવે. આપણે તો ધાબાને ઉપર જો ઉતરી છે યાર. સાબા પી લે મારો ભાઈ, પીધો નતો આમ તો કીધું મને. ફાઇનલી મિત્રો જો અહીં મારો ભાઈ બનાવે સા, મારો ભાઈ દૂધ વહી ગયો, વહી ગયો ને ભાઈ દૂધ વહી ગયો.
લાટ બધું વી ગયું, અડધી તપેલી જ હતી.
મારા ભાભી ને ભાઈ આ કાગળિયા વીણવા ગયા ને મારો ભાઈ, આમાં થોડાક હતા ને વીણવા ગયા ને તો દૂધ વહી ગયો મારો ભાઈ. તો આ કોર બગડેલી છે, તમને દેખાય ખબર નહીં, બગડેલી છે ને આમાં તો અહીં જો છે જરૂર અહીં.
હવે સાફ કરવો તો મારે.
મારા ભાભીને ભાઈ શું કહેવાય, ઓતરાઈ ગયો મારો ભાઈ દુનિયાનો. સાપ આપ્યો ને ભાઈ થોડીક વાર લાગશે, આપણને આગો હાથ કરી લીધો બોલો. સાપ આપ્યો ને તો આપણે બરકી લીધા બોલો.
છોકરી હોય તમારા ધાનમાં તો કહેજો, કોઈ ડાઈ છોકરી હોય તો તમારા ધાનમાં કહેજો એમ.
હાથ કરી લીધો ભાભીએ. આપણે તો ધાબા ઉપર મજા ન આવે ઘડીક કાંઈ કાંઈ પીવો તો તમને ખબર તો આપણે સા પા અમારા ભાભી સા મેકીને બહાર રહીએ બોલો. સા આવી ગયો થાય અમારો ભાઈ, પા આવી ગયા અંદર. ગેલા તો કોરડા મારો ભાઈ, કોરડા હું લેવા ગયેલા તે ખબર નહીં, કોરડા ગયા ને તો મગજ મેકીને વી આવવાના બોલો. તો ફાઇનલી મિત્રો મારા ભાભી ચા બનાવીને લાવી લાવી નીકળશે, મસ્ત મજાનો હારો બનાવ્યો કોઈ ભાવ.
મારે શાકો એકવાર આમ રકેબીમાં જોવો તો આવી ચા તો કાંઈ એટલે ત્યાંય ન મળે એકલા દૂધમાં.
શાબાશ બેટા.
એકલા દૂધ બનાવે, પાણી તો નાખ્યું હતું થોડું.
આવજો છે ને મારા હાથની ચા પીવે.
હા ભાઈ આવજો.
ભાઈ મોરસ બી નહીં હોય હો.
કાનાભાઈ વાટે બેઠા તો આમ તમે સા નથી દેતા એ કે મને ભાઈ બોલ કીધું કે કાનાભાઈ ના આપી ભાઈ લાલો
એને સ્પેશિયલ આપી દઉં.
એને પૈસા આપી દીધી ભાઈ. જો આપણે મારો ભાઈ એટલી બધી પીવાની થતી નહીં, એક તો પતળા થઈને હાવ ટપકી દો મારો ભાઈ, નામી દે ભાઈ. કા ભાભી નો પીવાય ને બહુ?
એમ તો
પછી મિત્રો સારો લાગશે ને તો પાહા પીવું, પણ એટલે બધું પીવું નહીં મારો ભાઈ. ગરમી તમને ખબર જ છે ગજબની છે મારો ભાઈ. ગોળામાં પાણી ભરે ને મારો ભાઈ તો પાણી તે ગરમ થઈ જાય બોલો. હાવ આપણને લાગે તડકેથી નામ્યું એવું ગરમ થઈ જાય, એટલી લૂ છે બોલો. ને અહીંયા મિત્રો છે ને આપણો ખાટલો મારો ભાઈ ગાયબ થઈ ગયો હતો. અહીં ઘરમાં હતો ને મારો ભાઈ ખાટલો ને એટલે બી એવું બહાર મારો ભાઈ, કેમ કે મહેમાન હે ને લાટ બધા આવ્યા મારો ભાઈ. જો આ ખાટલો અહીં પીડો, અહીંયા પીડો, રેલમ સેલમ બધું પીડું ભાળો મારો ભાઈ. જો તો આપણે લેવો જો અંદર મારો ભાઈ, અહીંયા બધું રેલમ સેલમ છે ઘરમાં જો તો મારો ભાઈ આમ થોડું હોય કંઈ.
મિત્રો, અમ્મી ગયેલા હતા કોટડા, ઊંચા કોટડા. તે હું કંઈક લાવ્યો છું દૂરબીનથી. મારા કાકા જો તમે હેરખું ને એવું કંઈક કરે છે જો તો.
આ મારો ભાઈ ને પરકેશભાઈ લાવ્યો તો ખરા, પણ મારો ભાઈ ને એક કાસ અંદર લઈને નીકળી ગયેલો હતો મારો ભાઈ. એ ગયેલા તો કોટડા મારા ભાભે ચારે બે ભાભી ને મારા બે ભાઈ મોટ ભાઈ ગયેલા તો કોટડા ને આ કંઈક દૂરબીન લેવા તો બહુ મજા આવે મારા ભાઈ જોવાની, આગ હોવાની પાસે દેખાય બોલો. એ હું લાવ્યા કંઈક બતાવશે મારો ભાઈ.
તો મિત્રો, હવે હું તમને દેખાડું હું હું લાવ્યા. મિત્રો, હવે મારા મમ્મી કંઈક દેખાડે તમને.
આમાં ઢીંગલી આ રમકડું જો.
હા મારો દીકરો હારો મારો ભાઈ ભાઈ આ ટટ ટટ બોલ છે આગળ. આ સાવી વાળો આમ કરો જો મગજને દુખાવો કરે શું કહેવાય મારો ભાઈ, ટાટ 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 થાય.
એ આમ જો મારા વિડીયો કે આ મારા જયંતિભાઈ આ તો ટોપી લાવ્યા, બહુ તડકાના પાણી વાળે કે એટલે
આપણે તેડકીને ટોપી પહેરવા લાવ્યા મારા ભાભી મારી હાટું. કેમ એ બાકી છે કે મસ્ત નહીં
હા, સારું છે. જૈન કે ચોપડી જેવી લાગે પાણી એમને.
પાણી? હા કેટલું આવતું ખબર છે?
હા, તો આવતું ને.
આ જો ઉષા કોરડા ની જાહા બસ એટલું.
જેમ જો.
આ મારી બંગડી બસ, આ મારા તું.
એટલી ફૂલી ગઈ લાગે.
આ મારા કાકે હાટું.
હા, એ આ.
ફૂલી ગયેલી એમ તો નેતર પાસે.
હા છે ને મિત્રો, તમને દેખાય ખંભામાં મારો ભાઈ, ખંભામાં નહીં, ખંભા ડોકમાં મારો ભાઈ. આ છે દૂરબીન મારો ભાઈ, આગળ લઈને પાસે દેખાય, હું જોઉં કેમ દેખાય એમ. મસ્ત મજાની મજા આવે મારો ભાઈ. આગળ હાલો ફોન મારો ભાઈ પાસે દેખાય, હું બતાવું તમને તો બતાવું તમને કેમ. જો મિત્રો નાળિયેરીનું દેખાય પાસે બાકી જો તમે કેટલી આગળ જો આગળ ના આગળ જો પાસે દેખાવ કઈ મેળ નહીં આવતો મારો ભાઈ, કેમ બતાવું એમ જો આગળ બતાવું તમને જો. હા જો મિત્રો નાળિયેર આવી પાસે બાકી જો અમારે ગીગાભાઈ આવેલા હતા દેખાડું જરા અહીં જરા ત્યાં કંઈક દૂરબીન અમારો ભાઈ મસ્ત મજાની. તો આપણે છે ને મિત્રો આ વિડીયો પૂરો કરીએ મારો ભાઈ કેમ તો આપણે સાંજે પાછું ગોતેડામાં જવાનું છે, તો એ વિડીયો કદાચ ઉતારશું અલગથી. તો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. ચેનલમાં ન હોય તો લાઈક શેર કોમેન્ટ કરી દેજો મારો ભાઈ, અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આવનાર વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો મારો ભાઈ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.